હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો કેવી રીતે બનાવવાનો છે વિડીયોની અંદર છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે એક પીએનજી પોસ્ટર બનાવવાનું છે. તો વિડીયોની અંદર દેખાડી રહ્યો છું તે પ્રમાણે તો આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો હવે પછી મિત્રો આપણે અહીં એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો આપણે એક બેકગ્રાઉન્ડ આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી લેવાનું બેકગ્રાઉન્ડને, થોડુંક ઝૂમ કરી લેવાનું આવી રીતે. આવી રીતે ઝૂમ કરીને સેટ કરી દેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે અહીં કને બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું હોય. તો આવી રીતે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડને ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો આવી રીતે થોડું શેડો આપવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે શેડો આપી દેવાનો હોય. હવે પછી મિત્રો આપણે અહીં કને બીજા કલરનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. આવી રીતે થોડું લાલમાં નહીં પણ આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તેને પણ આવી રીતે ક્રોપિંગ કરી અને શેડો આપી દેવાનો હોય. તો જોઈ શકો મિત્રો, આવી રીતે શેડો આપી દેવાનો રહેશે. તો આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, થોડુંક બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ હોય એને થોડુંક ક્રોપિંગ વધારે કરવાનું રહેશે આવી રીતે. તો સરસનું એવું અહીં કને સેટ થઈ જશે. સેટ થઈ જાય એટલે મિત્રો આને થોડુંક લાલને આપણે થોડુંક વધારે ક્રોપિંગ થઈ ગયું હોય આવી રીતે થોડુંક સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે અહીં કને સિંગરના ફોટો અને ટાઇટલ લગાવી લઈએ. તો આવી રીતે ટાઇટલ પણ અહીં કને સાઈડમાં મૂકી દેવાનું હોય. અહીં કને સિંગરનો ફોટો સેટ કરી દેવાનો, સિંગર અને એક્ટરનો. તો આવી રીતે મિત્રો અહીં કને ટાઇટલ લગાવી દેવાનું હોય. તો જોઈ શકો મિત્રો, ટાઇટલ લગાવ્યા પછી મિત્રો હવે આપણે અહીં કને સિંગરનું નામ સેટ કરી લેવાનું રહેશે. તો આપણે અહીં કને સિંગરનું નામ સેટ કરી લેવાનું રહેશે અહીં કને. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો આપણે સિંગર, તો આવી રીતે સિંગર સેટ કરી લેવાનું.
સિંગર. તો આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. થોડાક જાડા અક્ષરમાં સેટ કરી લેવાનું, તો સરસનું થઈ જશે. તો જોઈ શકો મિત્રો, હવે પછી મિત્રો આપણે અહીં કને બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું. બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો આને ક્રોપિંગ કરવાનું રહેશે. આવી રીતે ક્રોપિંગ કરી લેવાનું ચોરસમાં. તો આવી રીતે ક્રોપિંગ થઈ જાય એટલે મિત્રો સેટ કરી લેવાનું રહેશે. અહીં કને થોડુંક ઝૂમ કરીને આવી રીતે સેટ કરી લેવાનું, એટલે સરસનું એવું દેખાશે. હવે પછી મિત્રો વધારાનું કંઈ પણ લગાવવું હોય તો લગાવી શકો. આપણી ચેનલનો લોગો તમારે પણ આવી રીતે લોગો સેટ કરીને રાખી દેવાનો હોય કને ખૂણામાં. તો આવી રીતે સેટ થઈ જશે. અને આપણે ટાઇટલ લગાવ્યું અને થોડુંક આપણે હેરફેર કરી લેવાનું, તો આવી રીતે થોડુંક ચોખ્ખું દેખાશે. જોઈ શકો મિત્રો, સરસનું એવું પીએનજી પોસ્ટર તૈયાર થઈ ગયું છે. તો જોઈ શકો મિત્રો, હવે આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરી અને કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનું હોય, તો સેવ થઈ જશે. તો સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું હોય. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોના પીએનજી પોસ્ટરની અવનવી અપડેટ જોવા મળતી રહેશે. તેના માટે અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.